આગળ વાત કરીએ સુરતની, તો સુરતના પુણા વિસ્તારમાં રેશનિંગની દુકાન પર વિપક્ષી દળના નેતાઓએ જનતા સાથે મળીને રેડ કરી. અડધું જ અનાજ આપવાના મામલે આ રેડ કરવામાં આવી હતી. કેટલીક રેશનિંગની દુકાન ધારકો કે જે ખાંડનો જથ્થો છુપાવી રાખ્યો હોવાનો પણ આરોપ છે. પુણાની દુકાન નંબર એકસો ત્રેવીસમાં દરોડા પાડવામાં આવ્યા. દુકાનદાર રાશન માટે ગ્રાહકોને સતત ધક્કા ખવડાવતા હોવાનો પણ આરોપ છે. જનતાની આ રેડમાં ગેરરીતિ ઝડપાઈ છતાં પણ કોઈ જ કાર્યવાહી થઈ નથી. જનતા રેડ કરવામાં આવી પરંતુ આખરે કાર્યવાહી ઝીરો છે, તે સૌથી મોટો સવાલ છે. વિપક્ષી દળના નેતાઓ દ્વારા રેશનિંગની દુકાનો ઉપર જનતાને સાથે રાખીને જનતા રેડ કરવામાં આવે છે અને મહત્વની વાત એ છે કે જેટલા પણ લોકો અહીં રાશન લેવા માટે આવતા હતા તેમની એક જ વાત હતી કે અમે જેટલી વખત જતા તેટલી વખત અમને ધક્કા ખવડાવવામાં આવતા હતા.
સરકાર ખાંડ આપતી નથી છતાંય ખાંડના બોરા શું કરે છે?
દુકાનદારો કહેવામાં આવતું હતું કે જથ્થો છે જે અપૂરતો છે અને આખરે ત્યાં પહોંચ્યા તો જોવા મળ્યું કે જે અનાજ હતું તે ત્યાંનું ત્યાં જ હતું.
એ ખાંડના બોરા ઢાંકેલા રાખે છે અહીંયા.
તમે લોકો
અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. સૌથી મોટો સવાલ કે શા માટે રાશનની દુકાન પર કોમન મેન સાથે અન્યાય થાય છે, તે સૌથી મોટો સવાલ છે. કેમ લોકોને અનાજનો અડધો જ પુરવઠો આપવામાં આવતો હોવાનો આરોપ અત્યારે હાલ મુકાયો છે? શા માટે વિપક્ષને સાથે રાખીને લોકોએ જનતા રેડ કરી, એ પણ સૌથી મોટો સવાલ. ક્યારે સ્થાનીય પ્રશાસન દ્વારા આ મુદ્દે કડક કાર્યવાહી કરવામાં આવશે તે સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. આવી ઘટના બાદ દાખલારૂપ કડક કાર્યવાહી આખરે ક્યારે થશે તે સૌથી મોટો સવાલ છે.
ખાંડ છે કેમ ઢાંકી દીધી? હું તો કહેતો ને ખાંડ નથી હમણાં. સરકાર આપે છે ખાંડ? તો સરકાર તો ઘણું માંગશે.
અરે પણ એ બોર્ડ માંડે માંગે તો માંગે તો કરશો તે કેટલું મળવા પાત્ર છે તારો જથ્થો મારતો
આ આ ખાંડના બોરા છે અહીંયા. સરકાર ખાંડ આપતી નથી છતાંય ખાંડના બોરા શું કરે છે?
મારું છે એ બોર્ડ કેટલું કેટલું અનાજ મળવાનું છે, હું હું જથ્થો છે તારી પાસે ઈ?
એ ખાંડના બોરા ઢાંકેલા રાખે છે અહીંયા.
તમે લોકો તમે લોકો
તો જે રીતે આપણે સાંભળ્યું કે સરકાર દ્વારા જે અનાજનો જથ્થો પૂરો પાડવામાં આવતો હોય છે છતાં પણ આ જે દુકાન ધારકો છે તે લોકો પોતાની મનમાની ચલાવતા હોય છે, ગ્રાહકોને ધક્કા ખવડાવતા હોય છે. આખરે કંટાળીને ત્યાંની જનતાએ વિપક્ષ પાસે ગઈ, વિપક્ષની સાથે રાખીને જનતા રેડ કરવામાં આવી. જ્યારે દુકાનની અંદર પહોંચવામાં આવે છે ત્યારે દ્રશ્ય જોવા મળે છે કે જેના માટે તેમને ધક્કા ખવડાવવામાં આવતા હતા તેનો જથ્થો પૂરતો હતો, તો શા માટે આવી રીતે જનતાને ધક્કા ખવડાવવા કેટલું યોગ્ય છે તે સૌથી મોટો સવાલ છે. લોકોને અનાજનો અડધો જ પુરવઠો આપવામાં આવતો હોવાનું પણ જે આરોપ મુકાયું છે તેને લઈને શું સ્પષ્ટતા સામે આવશે તે પણ એક પ્રશ્ન. આજે અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, આજે સમગ્ર મામલો સામે આવ્યો છે જનતા રેડને લઈને, અત્યારે શું અપડેટ છે આ સમગ્ર વિગતને લઈને?
બિલકુલ ચોક્કસપણે માનસી, જે રીતના ગત રોજ બપોર સમય દરમિયાન ગ્રાહકો દ્વારા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને જાણ કરવામાં આવી હતી કે દુકાનદાર દ્વારા રાશન જે છે તે ઓછું આપવામાં આવી રહ્યું છે, એવી ફરિયાદ મળતાની સાથે જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને કોર્પોરેટરો ત્યાં દુકાન પર પહોંચ્યા હતા, રેડ કરી હતી અને રેડ દરમિયાન અનેક ચોંકાવનારા ખુલાસો પણ સામે આવ્યા હતા. સમગ્ર ઘટનાને જોતા GSTV દ્વારા ડેપ્યુટી મામલતદાર કલ્પના મેડમ જોડે વાત કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે તપાસ કરવામાં આવશે અને ચાર વાગ્યા દરમિયાન દુકાન પર જઈ જે છે તે સમગ્ર ચકાસણી જે છે તે કરવામાં આવશે. પરંતુ માનસી, રેડ કરનાર કોર્પોરેટર વિપુલ સુવાગિયા આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. વિપુલભાઈ, જણાવજો કઈ રીતની ફરિયાદ તમને મળી હતી અને તમે પહોંચ્યા હતા, કઈ રીતના દ્રશ્યો જોવા મળ્યા?
જી, કાલે લગભગ અગિયાર વાગ્યા આસપાસ એક બેનનો ફોન આવ્યો કે હું સગર્ભા છું અને મને વારંવાર ધક્કા ખવડાવે છે અને રાશન આપતા નથી. એટલે તરત મારી સાથે મારા સાથી કોર્પોરેટર રચનાબેન હિરપરા અને કાર્યકર્તાઓની ટીમ સાથે અમે સ્થળ પર ગયા. પેલા બેનને બોલાવ્યા તો એમણે કીધું કે આજે મારો ત્રીજો ધક્કો છે, હું પ્રેગ્નન્ટ છું, આઠમો મહિનો ચાલે છે અને આ લોકો વારંવાર ધક્કા ખવડાવે છે, અનાજ પૂરતું આપતા નથી. એમને ત્રણ નામ રેશન કાર્ડમાં હતા અને છ કિલો ચોખા આપીને રવાના કરી દેવામાં આવ્યા હતા. તો અમે ત્યાં સ્થળ પર તપાસ કરી તો અંદર ખાંડના જે બોરા છે એ ભરેલા હતા. સરકાર ખાંડ આપતી નથી, ખાંડ અંદર રાખવામાં આવેલી હતી અને લોકોને ઘઉં અને ચોખાની જગ્યાએ બે કિલો ખાંડ આપીને આ લોકો રવાના કરી દેતા હોય છે અને જે બચેલું અનાજ છે એ પોતે સગે વગે કરી દેતા હોય છે. આ રીતનો ભ્રષ્ટાચાર ત્યાં ચાલે છે. વારંવાર ત્યાં અમે વારંવાર ફરિયાદો આવે છે અને રેડ પાડેલી છે. અગાઉ ચારથી પાંચ વાર ત્યાં રેડ પાડી છે, છતાં પણ આ લોકોને પેટનું પાણી હલતું નથી. આ લોકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી. તો આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કેમ નથી થતી? આની ઉપર કોની કૃપા છે, કોના હાથ છે કે આ લોકોને સાવરવામાં આવે છે, એ સમજાતું નથી.
વિપુલભાઈ, અગાઉ બી જનતા રેડ કરવામાં આવી હતી, લાખોનો દંડ ફટકારવામાં આવ્યો હતો, તો હવે કઈ રીતની રણનીતિ તમારા તરફથી રહી?
આગળ મને જાણવા મળ્યું હતું કે લગભગ ત્રણ થી ચાર લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો, તો એ દંડ ભરવામાં આવ્યો છે કે નહીં એની મેં ડિટેલ માંગી છે અને હમણાં હું ડીએસઓ સાહેબ પાસે પણ મળવા જવાનો છું અને એની ડિટેલ કઢાવવાનો છું કે શું કાર્યવાહી કરવામાં આવી છે.
ગત રોજ તમારા દ્વારા રેડ કરવામાં આવી હતી ત્યારે તમે મામલતદારને પણ કોલ કર્યો હતો, તો તેમના દ્વારા શું જણાવવામાં આવ્યું હતું?
મેડમને ફોન કર્યો હતો, એમણે કીધું આજે રજા છે, કાલની તારીખમાં અમે તપાસ કરીશું અને શું છે અમે વિગતવાર જાણીશું. હું પણ હજુ અહીંયા બદલી થઈને આવી છું, મારે પણ જાણવું પડશે, એટલે કાલે તપાસ કરીને હું જણાવીશ એવો જવાબ આપ્યો છે.
શહેરની અંદર એવા કેટલાક અનાજની દુકાનો છે જ્યાં હજુ પણ કટકી મારવામાં આવતી હોય અને ગ્રાહકો સાથે છેડા કરવામાં આવતા.
લગભગ ટોટલ દુકાનમાં આ રીતે ચોરીઓ થાય છે અને ગરીબ લોકોના હકનું અનાજ આજે રાશન માફિયાઓ છે એ બારોબાર વેચીને આજે કૌભાંડ છે એ કરી રહ્યા છે.
જી સાહિસ.
લગભગ કોઈ દુકાન બાકી નથી, છતાં આ લોકોને કેમ સાવરવામાં આવે છે, કેમ આ લોકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી?
એ સમજાતું નથી.
બિલકુલ.
આ એક વિચારવાનો પ્રશ્ન છે કે આ લોકો વિરુદ્ધ કેમ કોઈ કાર્યવાહી થતી નથી.
જી બિલકુલ, આ હતા કોર્પોરેટર વિપુલ સુવાગિયા, જેમણે જણાવ્યું છે કે અગાઉ પણ લાખો રૂપિયાનો દંડ જે છે તે આપવામાં આવ્યો છે. હવે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તે તો હવે સમય બતાવશે. જી.
બિલકુલ સાઈ સાહેબ, જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ.